ભારત દેશના ગૃહપ્રધાન પ્રધાન મોરબીની અંદર કમલમના ઉદ્ઘાટન ઉદઘાટન પ્રસંગે આવતા હોય ત્યારે જો આ ભારતીય જનતા પાર્ટી દ્વારા કરોડોના ખર્ચે કમલમ ઉભું કરી અને અને પોતાની નેતાની પોતાના કાર્યકર્તાઓની સુખ સુવિધા માટે થઈને આટલા કરોડોનો જો ખર્ચો કરવામાં આવતો હોય તો મોરબીની જનતાના જે પ્રાણ પ્રશ્ન વર્ષોથી જે પડતર પડેલા છે તો એમના માટેનું શું એટલે એ બાબતને લઈને કાલે આમ આદમી પાર્ટી મોરબી જિલ્લાની ટીમ દ્વારા આવનારા ગૃહપ્રધાનને પ્રધાન

આવા મોરબીની અંદર જયારે મહાનગરપાલિકા જાહેર કરી રહી અને અન્ય મહાનગરપાલિકાના ધારાધોરણ મુજબ વેરાઓ ઉઘરાવવામાં આવતા હોય ત્યારે એક સમયે સૌરાષ્ટ્રના પેરિસની ઓળખ ધરાવતું મોરબી શહેર દરરોજ ઉભરાતી ભૂગર્ભ ગટર ની સુવિધાઓ આપવામાં આવે રોડ રસ્તાઓ સફાઈ તેમજ ટ્રાફિક નિયમ માટે સમકક્ષ સુવિધાઓ આપી મોરબીની પ્રજાની સુખાકારીમાં ખરેખર વધારો થાય એવું કરવામાં આવે તેમજ ઐતિહાસિક સાથે લોકો માટે ખુલી મૂકવામાં આવે તેવી અમારી માગણી છે આવી લોકોની માગણી અને અમારી લાગણી કાલે આવનારા ગૃહપ્રધાન સમક્ષ આમ આદમી પાર્ટી મોરબી જિલ્લાની ટીમ આવેદન સ્વરૂપે લેખિતની અંદર આપશે આપને જ્યારે જ્યારે આવી રીતના કોઈ નેતાઓ આવતા હોય છે ત્યારે વિપક્ષના નાતે મોરબીની જે પડતર એ સમસ્યાઓ છે જ્યારે વિપક્ષના નાતે આપવાના પ્રયાસો થતા હોય છે ત્યારે આગલા દિવસથી પોલીસ દ્વારા અટકાયત કરી લેવામાં આવતી હોય છે પરંતુ ખાસ અમારે કહેવાનું એટલું છે કે આ જે માગણીઓ છે એ પ્રજાના હિત માટેની છે પ્રજાની માગણી છે અને આ માગણી એમના સુધી પહોંચાડવા દે એવી અમારી પણ લાગણી છે